Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. નિશુનું મોઢું જો. સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 12:30 અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે વસ્ત્રાલ. હા બેટુ, નિશુનું મોઢું કેવું થાય છે? આહા આહા હા. અમે લોકો અત્યારે જઈ રહ્યા છે Vastral. Hello, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Mummy, good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સો વસ્ત્રાલ જવાનું તમને લોકોને હું પહેલા રીઝન કહી દઉં કે ગઈકાલે, હા, અહીંયા બધા જોઈ લેજો, બસ, બાઇક. સો વસ્ત્રાલ જવાનું રીઝન એ છે કે અમે લોકો જઈ રહ્યા છીએ અર્ચના ભાભીના ઘરે મમ્મી અને નિશુભને મૂકવા માટે. તો આજે એવું છે કે જેમ મેં તમને લોકોને ગઈકાલે કીધું, અમે લોકો જઈ રહ્યા છે શિમલા મનાલી અને એમાં નિશુભને ફર્સ્ટ ટાઈમ લીધા વગર જઈ રહ્યા છે. એનું રીઝન એક છે કે એના હેલ્થ માટે થઈને. હા બેટા, લે આનાથી વ્લોગ લઈ લે, આનાથી વ્લોગ લઈ લે, કે ખબર પડે છે. આ હા હા હા. સો એને લઈને નથી જવાનું એના હેલ્થના લઈને, અને મારે છે ટ્રાવેલ્સનું ને એનું સ્પોન્સરશીપ, એટલે અમે લોકો જઈ રહ્યા છે. એટલે મારે છે કામ, મારે કામ છે, એટલે નિશિવને આજે મૂકવા જઈએ છે ત્યાં આગળ. તો કેવું કે એ રાત રહે છે, નથી રહેતો, શું છે શું નહીં, અમે લોકો એના વગર રહીએ છીએ કે નહીં. બંનેની એક્ઝામ છે અત્યારે, શું કહેવું નિકેશ?
સાચી વાત છે, ઈચ્છા તો નથી ને મૂકીને જવાની, પણ ત્યાં વાતાવરણને જોઈને ઈચ્છા નથી થતી એને લઈ.
યસ, અને બીજી વસ્તુ શું છે કે એને લઈને છે ને તો જેમ અમે મસૂરીમાં ને એમ ગયા હતા ને, તો નિશુને કેવું કે મમ્મા ડેડી જોડે બી એટલો ના જાય અને મારે વ્લોગિંગ, રીલ્સ ઘણું બધું ત્યાં કામ કરવાનું છે, તો એ બધું પોસિબલ ના થાય. અને સૌથી પહેલાં તો મમ્મી જ ના પાડે છે, મારા માતૃશ્રી.
હું જ ના પાડું છું કે એને નથી લઈ જવો.
હા, તમે લોકો ભલે જાઓ કે, પણ એને નહીં લઈ જાઓ, હું રાખીશ. અને બધા જ, અર્ચના ભાભી હોય, ભાવિશા ભાભી, બધા એવું જ કીધું કે તું તાર જા, તું તાર ટેન્શન ના લે, નિશિવનું અમે લોકો સાચવી લઈશું. બટ કેવું છે કે કદાચ નિશિવ રહી લેશે, પણ અમે લોકો તો કદાચ રોઈ જ જઈશું. શું કહેવું નિકેશ તમારું?
સાચી વાત છે, કારણ કે
હું તો પેલા પરમ દિવસ સવારે જ હું રોઈ ગઈ હતી, હે ને? નિશુ સૂતો હતો ને ડાયરેક્ટ જ જોયો ત્યારે, હે ને?
એમાં એવું છે કે આટલા દિવસ આપણે નિશુને એકલું નથી મૂકવું.
અને રાત તો કોઈ દિવસ એમની ઘરમાં જ હોય, ભલે બહાર હોય, પણ રાત એને કોઈ દિવસ નહીં મૂક્યો, એટલે.
હા, ફર્સ્ટ ટાઈમ થશે એવું.
હા, અને આજે ફર્સ્ટ ડે એવો હશે એમ કે આજે આપણે મૂકીને જઈશું. સો એન્ડ અમે લોકો એવું જોવા માંગીએ છીએ કે ભાઈ એ ત્યાં રહી લેશે કે નહીં રહી લે. હા બેટા.
એ રહી લેશે, આપણે નહીં રહી શકીએ એવું થશે.
હા, એ છે. એટલે એના માટે એને કેવું ખબર છે, માઇન્ડ એનું ડાયવર્ટ કરે ને તો જલ્દી થઈ પણ જાય. નિશિવ નહીં કરને બેટા, મસ્તી ખોર છોકરો. તો ચલો આપણે પહોંચીએ વસ્ત્રાલ અને વસ્ત્રાલથી જવાનું છે મારે વસ્ત્રાપુર લેક, જે તમને આગળ આગળ બધું જ જોવા મળશે. So stay tune.
જય શ્રી કૃષ્ણ. ઓ માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
હા, માનવ માહીને રજા છે આજે? શું વાત છે, વહેલા આવી ગયા એમ ને?
જોતા હતા તમે એમથી મોકલા નિશુન ઘરે, એટલે મેં તો એકદમ ખાલી અને કાલના રજા છે ને?
સરપ્રાઈઝ હે, સરપ્રાઈઝ મળી ગઈ, સરપ્રાઈઝ.
હા, રજા છે. એટલે જ આવ્યો, કાલ છોકરાઓને રજા છે એટલે એક દિવસ ખબર પડે કે છે કે નહીં એમ.
મારો દીકરો છે જોયા. આ જો તો. એ શૂઝ
શૂઝ કાઢી દેના,
હા, એક દિવસ તો ચાલશે કે.
ક્યાં ગયા?
શૂઝ કાઢ દેના.
હવે ક્યાં જરૂર છે શૂઝ પહેરવાની? અત્યારે અમે લોકો નીકળી ગયા છે ભાભીના ત્યાંથી અને રસોઈ રેડી હતી એટલે મેં ફટાફટ બે રોટલીને શાક ખાઈ લીધું ધરાઈને. અને અત્યારે અમે જઈ રહ્યા છે વસ્ત્રાપુર લેક. નિકેશ પટેલ તો કંઈ ખાતા જ નથી હે ને બપોરે?
યસ.
એનું કંઈ રીઝન હશે ને?
હવે એ કેવું છે, આ એક હેબિટ પડી ગઈ છે બપોરે ના ખાવાની.
બરાબર.
એવું નહીં, ભૂખ લાગે તો ખાઈ લઉં, પણ મોસ્ટલી શું છે, સવારે હું બે ભાખરીને વધારે હેવી ખાઈ લઉં, બ્રેકફાસ્ટ હેવી હોય એટલે બપોરે ના હોય તો ચાલે.
બપોરે, હા. સો અત્યારે અમે લોકો વસ્ત્રાપુર લેક જઈ રહ્યા છે ને, તો મારું કામ છે થોડું, તો એ કામ પતાવીને અમને મળવાના છે કિનલદી, એમના મમ્મીનું ઘર છે ત્યાં જ. એટલે આમાં કેવું હતું કે ઘણા ટાઈમથી એવું કહેતા હતા કે તું ત્યાં આવે, હું ત્યાં જાઉં ત્યારે તું આવજે, ત્યારે તું આવજે, આમ તેમ. બટ ટાઈમ સેટ નહોતો તો આજે ફર્સ્ટ ટાઈમ એવું છે કે 10 દિવસ રોકાવાના છે અને હું પણ આજે જઈ રહી છું. તો અમે લોકો હમણાં થોડીક વારમાં એમને મળીશું, મારું કામ પતે એટલે. અને ક્યાં પહોંચીએ આપણે નિકેશ?
આપણે પાલડી.
ઓકે, સો ગાઈઝ, અત્યારે અમે પાલડી પહોંચી ગયા છે, તો ફટાફટ પહોંચીએ અને શિમલા માટે અમે લોકો બહુ એક્સાઇટેડ છે. નિકેશ, તમે કેટલા એક્સાઇટેડ છો?
શિમલા માટે એક્સાઇટેડ તો છું એકચ્યુઅલી, કારણ કે ફર્સ્ટ ટાઈમ છે.
ફર્સ્ટ ટાઈમ બરફ જોવાનો છે.
યસ,
મને તો બહુ જ ઈચ્છા છે કે બરફ જોવાનો, સ્નોફોલની બહુ વધારે ઈચ્છા છે.
કેમ કે આપણે ક્યારે સ્નો નથી જોયો.
યસ, બટ કેવું છે બાર, મેં તો જોયો છે ફ્રીજની અંદર.
આપણે જોયા છે કરા અમદાવાદમાં પડેલા, અમદાવાદમાં પડેલો જે કરા પડેલા હોય ને, હમણાં વચ્ચે પડ્યો તો ખબર, ત્યારે જોયો તો થોડો, તો ગાડી ઉપર જ પડ્યો હતો આપણે.
હા, તમે બહાર હતા ને ત્યારે એટલે જોયો હતો. સો અમે લોકો તો ફર્સ્ટ ટાઈમ જોવાના છે અને અમે જ્યારે જઈશું ત્યારે અમને સ્નોફોલ પણ જોવા મળવાનો છે, તો વધારે એક્સાઇટેડ છે. બટ જોઈએ હવે, અમારા નસીબની વાત છે. અત્યારે જોઈ લઈશું કે ઓનલાઈન તો હું બધું જ સર્ચ કરું છું ફ્રી ટાઈમની અંદર કે ત્યાંનું વાતાવરણ કેવું છે, શું છે, શું નહીં. જોઈને આમ એટલું મતલબ બહુ સરસ પણ લાગી રહ્યું છે અને જોડે જોડે થોડી બીક પણ લાગી રહી છે, કેમ કે ત્યાંનું વાતાવરણ જેટલું સારું દેખાય છે ને એટલું ત્યાં જ્યારે રહીએ ને ત્યારે એટલું સારું હોતું નથી. શું કહેવું નિકેશ તમારું?
હા, એ વાત છે.
બટ સારું છે કે અમે લોકો તો ટેમ્પો ટ્રાવેલ્સમાં ને એમાં જ છે. બાકી જે લોકો પર્સનલ ગાડીઓને એવું લઈને જાય છે એ લોકો બહુ એટલે બહુ જ હેરાન થાય છે. બટ આપણે તો એવું કંઈ થવાનું એટલે એવા કોઈ પર્સનલ ગાડી લઈને નહીં જતા, એટલે કોઈ ટેન્શન નહીં. સો કંઈ નહીં, પહોંચીએ આપણે વસ્ત્રાપુર લેક.
તો અત્યારે મેં એક જગ્યાએ છે ને પ્રમોશન કર્યું છે, રીલ શૂટ કરી દીધી છે અને અમે લોકો પહોંચવા આવ્યા છે કિનલ દીદીના ઘરે. અને નિકેશ મારી ઉપર જે ભડક્યા છે, શું કેવું પટેલ? એ જો ભાઈ, પેલા જો ત્યાંથી હાથ ઊંચા કરે છે, જાણે દેખાઈ જવાના હોય.
બહેરાના કામ જ હોય. દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા,
એ છે, જો જો જો, રોડ ઉપર આવી ગયા, રોડ ઉપર આવી ગયા.
દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા.
હા જો, રોડ ઉપર આવી ગયા વર્ધનને લઈ. હાય.
ભાઈ ઓફિસ, હું મારા મમ્મીના ઘરે છું.
પર્સ નથી લેતી? પર્સ નહીં લેવું હે ને, કઈ કામ નહીં. હા ડાર્લિંગ, શાંતા શાંતા બની ગયો તું તો ભાઈ.
જો હે,
હે એ ગલગોટી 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 ગલગોટી.
હા હીરો
શું મજા?
બસ બકા મજા જો. હેલો, દૂર ત્યાં મળીએ.
નજીક હોઈએ ને તો નહીં મળતા, પણ દૂર જ્યાં હોય ને ત્યાં મળીએ છે.
શું નિકેશભાઈ, મજામાં? ચલો.
અહીંયા જ છે.
હા,
ઓકે,
છે ભાઈ.
મજા આવી જતી
હા.
અમારા જેની છે ને થોડી એજ વાળી થઈ ગઈ છે ને, એટલે એને બેસો.
કે આંટી.
મમ્મી ખબર નહીં ક્યાં ગઈ મમ્મી.
હેલો અંકલ, હાય કર દો બધાને.
આય જેમ બે
જેમ બે આ છે કિનલ દીદીના પપ્પા અને મમ્મી, જે બહુ જ ફોર્સ કરે છે કે કિનલ દીદી પણ વ્લોગ કમ્પ્લીટ બનાવે.
હેલો, તમારા જેવાય
હા, તમે શું કહેશો કિનલ દીદીને?
એ છે ને થોડી તમારી જેવી એકદમ એનર્જી વાળી નથી.
એક્ટિવ નહીં.
આળસુ છે
કિનલ દી કે હું તો રોજ,
થોડું, તમે મોટિવેશન કરો એને.
ના, એ તો રોજ કરે છે અને હું કોઈ બી બ્લોગ મૂકું ને તો અત્યાર સુધીમાં ખુશીનો તરત જ મને રિવ્યુ આવી જ જાય કે તમે આમ કરો, તમે આમ કરો.
હા
મેઇન જે ના કહેવાય, બધી રીતે સપોર્ટ હોય ને તો ખુશીનો મને છે ગાઈડલાઇન્સમાં.
પણ હજી થોડું, હા,
તમે મહેનત કરો બસ.
અને thank you so much યાર, આટલું બધું.
હાલો ભાડાનું હાઈ કરતો કે.
વર્ધન હાય કરો બેટા, વર્ધન હાય કરો.
હા, એ તો કર.
ના, વર્ધનને જીભ જ નથી.
હા, જો કર્યું.
હા,
હા, કર્યું.
વાહ વાહ, કેમ
હા
ના એ છે ને,
નાનું સાથે આજ મેચિંગ કરી લીધું છે?
હા,
હા, એને કરવું તો હોય છે બધું કિનલને, પણ હજી આમ થોડી એમ કે નહીં.
વાહ. પણ
થોડો આળસ રાખે છે,
થોડું આમ રમતમાં જાય છે.
હા,
થોડી આળસ આવી. એક્ટિવ મેં એ જ રોજ કહું કાંઈ કર.
આમ તમને કિનલ દીદી હવે મેરેજ કરીને ગયા, બરાબર? તો તમને એમનું સૌથી વધારે કઈ યાદ આવતું હોય એવું શું યાદ આવે? ના હોય
મારે મારા ત્રણે છોકરા, મારે તો એમાં કોઈ જ ખામી નહીં.
એમ નહીં, મારી વાત કરે કરે નહીં, મારી
એમ નહીં, હું
હા,
વાત.
કિનલ દીદીના,
મારું એ હોય એટલે અમારું ઘર ભરેલું ભરેલું લાગે અને વાતો જ ચાલતી હોય નકરી.
હા બરાબર, એ તમારે જેમ બહુ બોલવા જોઈએ હે ને.
હા, મને મજા આવે.
તમને આંટી શું યાદ આવે કિનલ દીદીનું?
એ કિનલ નું યાદ બી બધું અને પણ
આમ સૌથી વધારે તમે મિસ કરતા હોય જે વસ્તુ?
બખારો બખારો એ હોય ને, કિનલ હોય ને એટલે અમારે બધા ફ્લેટમાં બી ખબર પડે
બખારો.
પડી નીચે ખબર.
કે તમારે કિનલ આવી છે, કિનલ આવી છે.
હા,
ચલો, આજથી તમારું નામ પાડ દો બખારો.
રિદ્ધિને બિલકુલ બોલવાનું નહીં.
અમારી રિધિ શાંત.
મન એની રીતે કામ કર્યા કરે, એનું સ્ટડી કર્યા કરે.
પણ મારે તો બધા જોડે બોલવાનું, બુમાવું.
કિનલ ના તમે થોડી વાર ના બોલ્યા હોય ને બેઠા હોય ને, મમ્મી ચાલ આજે આમ જઈશું, ચાલ આમ ખાવા જઈશું, આ મગાવું પેલું મગાવું,
ચલો આટા મારીએ.
એ તો એ જે ખાવાની રીલ્સો ને બધું મૂકે છે ને દેખાય જ છે શરીર ઉપર.
આજે અહીંયા જઈએ.
એટલે મારા પપ્પા એવું જ કહે કે ભાઈ તું હવે થોડું
સૌથી વધારે ખર્ચો બહુ મિસ કરી.
બચત થવા માંડી એમ હવે.
હવે બચત. તેમાં પપ્પા એવું જ કે, અને અમારા બાજુવાળા અંકલ તો સ્પેશિયલી કે તમારા સીડી ઉપર બોક્સો જોઈએ ને એટલે ખબર પડી જાય કે કિનલ આવી ગઈ છે.
કિનલ આવી છે.
ફૂડી ગર્લ છે, ફૂડી ગર્લ.
યસ.
થોડી આવવાની છું હીરો.
બરાબર.
ચાલ બેટા, આવી રીતે નહીં આવવાનું, મસ્ત રોકાય ને.
ચલો હવે આની જોડે આવી જશે, 10 દિવસ રહી જશે.
હા, તમારે બે જોડે વેકેશન કરવા આવવાનું.
10 દિવસ આવે ને 10 કિલો, 10 કિલો વધારે ના આવે.
10 નહીં, 20, મારી ગેરંટી, મારી ગેરંટી.
હા, વધી જશે. એટલું બધું નહીં પણ 5 કિલો તો થોડું
વધી
હા, જોઈએ ને.
તમને થોડું જોઈ લાગશે કે હા હા, ખુશીના ગાલ
વધી
વધી.
થઈ ગયા.
તો સૂરજ બીજેથી ઉગશે, એનું વધી જાય ને તો.
પેલા બધા સુરતી નહીં પહેર્યા. ચલો,
હા.
ફાઇનલી અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ,
હો, ઘરે
નીકળી રહ્યા છે, નીકળી નહીં ગયા.
નીકળી રહ્યા છીએ.
જવા નીકળી રહ્યા અને બહુ ઓછો.
ये है हमारी Motu Patlu Ki Jodi, જે ખરેખર બહુ સારી એવી જામી રહી છે.
હા, મોટું પતલું જ લાગો આમ તો. હા,
યસ, ટચ વુડ, નજર ના લાગે.
હા,
તું તું તું. અને આટલું બહુ ઓછા ટાઈમ માટે આયા લોકો, જાણે હજુ 15 મિનિટ જ બેઠા હોય ને એવું લાગ્યું મને ખરેખર.
પણ બહુ મજા આવી. ના ના, ખાસું બેઠા અમે. શું 4:30 થઈ ગયા યાર, ખબર બી ના પડી.
ક્યાં ટાઈમ ખબર ના પડી ને આજે.
હા,
પણ બહુ મજા આવી નહીં, બહુ જ આમ શાંતિથી બેઠા.
હા,
બંબુ હોત ને તો થોડી વધારે મજા આવે.
તો વધારે મજા આવતી. મેં ના પૂછ્યું અહીં ભાઈ ક્યાં છે.
હા, એ હોત ને તો થોડી વધારે મજા આવતી.
કઈ નહીં, હવે ભાઈ આવે ત્યારે ફરી મળીશું.
પાક્કું પાક્કું, અને શાંતિથી મળીએ. અને સ્પેશિયલી અહીંયા આવો તો આપણે કંઈક જઈએ.
ઓકે.
જઈશું જઈશું. મળી ગયા છે ભાઈ. હાય, કેવી શિમલાની તૈયારી?
હાય, બસ ચાલુ કરું હવે. બેગ લેવા જોયું પહેલા તો કપડાં પડ્યા, બેગ લાવવાની પણ.
હા ના, બરાબર. મેં કાલે જ કીધું, મેં કીધું અમે લોકો જઈએ. તમે પેલા બાફી દીધું તું, ખબર છે? રચિતાન ઘરે રોકડી થતી, તમે એવું બોલ્યા હતા કે શિમલાની રોકડી થાય છે, પછી મેં કટ કરી નાખ્યું હતું, એટલે મારે સ્પેશિયલી આજે કહી દેવું પડ્યું.
શું? અરે
બાકી તૈયારી કેવી?
બસ રેડી.
રેડી ને?
ટિકિટ તો મોકલ.
ટિકિટ આવી જશે, ટિકિટનું ટેન્શન ના લેશો.
બસ તો ચિંતા નહીં આપણે. બસ આપણે રેડી, તું કે રેડી, આપણે ક્યાં ના.
હા, અત્યારે જ કરાવી દઈએ, અત્યારે જ જતા રહીએ, શું કહેવું?
ચલો રેડી, ચલો ચલો રેડી, આપણે અહીંયા રેડી છે.
હા, એ છે. સો અત્યારે અમે લોકો છે ને અહીંયા હોકોમાં આવ્યા હતા, પણ નિકેશના પોકેટમાં ને પોકેટમાં કેમેરો રહી ગયો ને, તો એમાં ને એમાં વ્લોગ શૂટ કરવાનું રહી ગયું. તો અત્યારે અમે લોકો ઘરે જવા નીકળી રહ્યા છે ને અહીંયા નિકેશ એટલા બધા બિઝી છે ને ફોન ઉપર જ વાત કરી રહ્યા છે. તો હવે આપણે બહુ જલ્દી જલ્દી નીકળીશું શિમલા માટે.
હા, મહિનો બી નહીં રહ્યો હવે તો.
તો
તો પછી બેગ ખાલી લઈને જવાની ને, શોપિંગ કરીને આવવાનું પછી.
શું કહો છો? હવે ખાલી લઈને જવાની, ત્યાંથી ભરીને લઈને આવવાની, બરાબર છે?
હા, શોપિંગ બી કરવાની. તો પછી માટે બહુ લાંબુ લિસ્ટ આવ્યું ફ્રેન્ડ્સનું.
હા, એ છે. તો તમે 2-3 બેગો લઈ લેજો એક્સ્ટ્રા.
હા, બે બેગ તો લેવી પડશે, એક મારીને એક ફ્રેન્ડ્સ માટે, કે ભાઈ આટલું લેતા આવો છો બધા.
એ છે. ઓકે, રોજ જોવે છે. શું નામ છે?
વસીટા અક્ષય. રોજ ડેલી તમારા બ્લોગ જોઉં.
Thank you, bye bye.
Welcome. હું છે પેલી ગલી મારી પાછો આવ્યો.
અરે બાપરે, thank you so much, bye.
Welcome. આવજો ઘર બાજુ, અહીંયા જ છે મારું ઘર.
પાક્કું હા ને?
Okay, bye bye.
હા, બાય. તો અત્યારે અમારા ઘરે આવ્યા છે મહેમાન. હાય,
હાય.
Hi
આ છે મારી બેન અને જીજુ. અને આ જો, હાય કર દે,
કીધું હાય કે
Krisha.
હાય કર દે બેટા. હું હમણાં છે ને રોતી હતી નિશિવને યાદ કરીને, તો થોડું થોડું છે ને લિટલ બીટ લિટલ બીટ આને જોઈને મને મજા આવી ગઈ. ના, આમ બતા તો તારી જીભ છે?
કીધું જીભ છે.
ઓ પપ્પા, બહુ મોટી છે હે ને? છોકરીઓની જીભ એમ મોટી જ હોય. શું કહેવું જીજુ તમારું?
Yes, done.
હે, દીદીની છે?
હમ.
ચકુની આટલી જીભ છે લાંબી, બોલાય નહીં કે ઘર.
બહુ મોટી છે.
હોય તો ખરી, પણ ના કહેવાય ને ભાઈ આપણાથી.
હા હા હા, હોશિયારી
જીભ તો મોટી જ હોય છે બધી લેડીઝોની.
એ તમારી નહીં?
અમારે એટલું બધું બોલવા ના જોઈએ એમ. આપણે બે ત્રણ શબ્દ કહીને બેસી જઈએ એમ, પણ તમારે તો ચાલુ ને ચાલુ રહે.
હા, તે તમે બે ત્રણ શબ્દ બોલો છે ને કે અમારે પછી બોલવું જ પડે. શું કહેવું?
અમારા સપોર્ટમાં છે હવે. આજે ભેગા થયા એટલે અમારા સપોર્ટમાં છે.
જો હા
બે જમાય એટલે અમે બે બહેનો ભેગા થઈ જઈશું.
હા, બે જમાય ને એટલે ક્યાંક તો કે ભાઈ અમે લોકો ખાવા પીવાનું બનાવીશું ને એવું બોલ તો બહાર ખાઈ આવીશું, તો બહાર જ રહેવાનું ભાઈ.
બહાર ખાઈ જઈશું, કઈ વાંધો નહીં, બહાર રહી જઈશું.
એ આમ તો જો
જો બોલાવે જો.
બોલાવે.
રીશુ, આમ જો,
મારા ઘરે ક્યારે આવશે કે તો?
તું મને જોવે છે ટીવીમાં કે ફોનમાં જોવે છે?
હા કે ને હા.
એમાં તને મારો એક વિડીયો બહુ ગમે છે એવું મમ્મા કહેતી હતી. કયો વિડીયો ગમે છે કાઢીશ તું?
હા,
હે, પછી બીજું તને શું બોલતા આવડે છે?
બતાય આપણે.
હા,
બીજું શું બોલતા આવડે? બોલ તો.
આમ જો તો બીજું શું બોલતા આવડે?
જો માસી બોલાવે, જો માછી કે કીધું
જો બોલાવે જો કોઈ.
આવડે છે બોલતા?
બોલ તો.
કે છે
આ
ચલ તું
માસી કે છે
કેમ?
માસી બોલજે, ઓકે?
માસી કે
ના,
ના લો,
તો આઈસ્ક્રીમ નહીં મળે.
ખાલી ના બોલતા જ આવડે.
આઈસ્ક્રીમ નહીં મળે.
આ કેમ નહીં મળે?
આઈસ્ક્રીમ ખાવો છે?
હવે ફરી તું આવીશ ને તો આઈસ્ક્રીમ નહીં આપું.
આઈસ્ક્રીમ આપ્યો તને? આઈસ્ક્રીમ આપ્યો ને?
આઈસ્ક્રીમ ખાવો છે?
હવે બોલ માસી. અને માસાને બોલાય માસા.
બોલ તો.
બોલ બોલ ને, તો બોલું છું ને.
જો ચોકેટ આવશે હો, માસા ચોકેટ આપશે.
બીજું માસા
માસા
ચોકલેટ ખાવી છે?
કે.
બોલ તો.
ચોકલેટ ખાવી છે?
ના, એને ના આપતા.
ના, એને નહીં આપવાની, નિશિવ ના આપવાની, એને નહીં આપવાની એક ચોકેટ.
હા હા, ગેસ્ટ જતા રહ્યા છે અને બસ આજે આખો દિવસ આવી રીતે ગયો. અને હમણાં હું એટલું બધું રડતી હતી ને, કેમ કે નિશુ વગર મારું ઘર એટલું સૂનું સૂનું લાગે. ડેલી કેવું હોય, નિકેશને છે ને ટીવી જોવું હોય તો નિશુ જોવા ના દે અને મારે ફોનમાં કામ કરવું હોય તો મારા માથે આવી આવીને પડે ને તો મને કામ ના કરવા દે. આજે ના અત્યારે મને એવું કંઈ સૂઝ પડે કામ કંઈ કરવાની કે કંઈ જ નહીં. હમણાં વિડીયો કોલ કર્યો અને એને એવું કીધું કે મમ્માની યાદ આવે છે, તો કે ના, એને મજા આવે છે પણ અમને લોકોને નથી ગમતું. સો બસ એ રહી તો લેશે જ. અને કાલનો દિવસ કેવો જાય છે કેવો નહીં I don't know, but મજા આવશે તમને લોકોને બ્લોગ જોવાની પણ બહુ જ મજા આવશે. તો બસ ગાઈઝ, આજનો દિવસ તો આવી જ રીતે ગયો અને બહુ મજા કરી. તો આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.